નમસ્કાર પ્રણામ સ્વાગત છે તમારે એક નવા વિડીયોમાં મિત્રો પસંદ આવે તો વિડિયોને લાઈક શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો શ્રીમદ્ ભાગવત મહાપુરાણ ભક્તિનું દુઃખ દૂર કરવા માટે નારજીનો પ્રયત્ન નારજીએ કહ્યું હે બાલા તમે ફોગટ પોતાની શા માટે દુખી કરો છો અરે તમે આટલા ચિંતાતુર કેમ છો ભગવાન શ્રી કૃષ્ણના શરણ કમળનું ચિંતન કરો તેમની કૃપાથી તમારું સઘળું દુઃખ દૂર થઈ જશે જેમણે કૌરવોના અત્યાચારમાંથી દ્રૌપદીનું રક્ષણ કર્યું હતું અને ગોપ સ્ત્રીઓને સનાથ કરી હતી તે શ્રી કંઈ કૃષ્ણ કંઈ ક્યાં જતા થોડા રહ્યા છે વળી તમે તો સાક્ષાત ભક્તિ છો અને તેમને તમે હંમેશા પ્રાણથી પ્રિય છો તમારા બોલવાથી તો ભગવાન નીચ લોકોને ઘરોમાં પણ ચાલ્યા આવે છે સત્ય ત્રેતા અને દ્વાપર આ ત્રણ યુગોમાં જ્ઞાન અને વૈરાગ્ય મુક્તિના સાધન હતા પરંતુ કળિયુગમાં તો કેવળ ભક્તિ જ બ્રહ્મછાયુક્ત મોક્ષની પ્રાપ્તિ કરવાના રહે છે આમ વિચારીને જ પરમાનંદ પરમાનંદમૂર્તિ જ્ઞાન સ્વરૂપ શ્રી હરિએ પોતાના સત્ય સ્વરૂપથી તમને રસ્યા છે તમે સાક્ષાત શ્રી કૃષ્ણચંદ્રના પ્રિય અને પરમ પરમસુંદરી છો એકવાર જ્યારે તમે હાથ જોડીને પૂછ્યું હતું કે હું શું કરું ત્યારે ભગવાને તમને આ જ આજ્ઞા આપી હતી કે મારા ભક્તોનું પોષણ કર તમે ભગવાનની એ આજ્ઞા સ્વીકારી લીધી તેથી શ્રી હરે તમારી ઉપર અત્યંત પ્રસન્ન થયા અને તમારી સેવા કરવા માટે તમને દાસી રૂપે મુક્તિનું અને પુત્ર રૂપે આ જ્ઞાન વૈરાગ્યનું પ્રદાન કર્યું તમે પોતાના સાક્ષાત સ્વરૂપથી વૈકુંઠ ધામ જ ભક્તોનું પોષણ કરો ભૂલો ભૂલોકમાં તો તમે ભક્તોની પુષ્ટિ માટે કેવળ ચાયા રૂપ જ ધારણ કર્યું છે ત્યારે તમે મુક્તિ જ્ઞાન અને વૈરાગ્યને સાથે લઈને પૃથ્વી તળમાં આવ્યા અને સતયુગની દ્વાપરમાં સુધી ઘણા આનંદ રહ્યા કળિયુગમાં તમારી દાસી મુક્તિ પાખંડરૂપી રોગથી પીડિત થઈને ક્ષીણ થવા લાગી તેથી તો તરત જ તમારી આજ્ઞાથી વૈકુંઠ લોકમાં ચાલી ગઈ આ લોકમાં તમે સ્મરણ કરો છો ત્યારે તે આવે છે અને ફરી પાછી જાળી જાય છે પરંતુ આ જ્ઞાન વૈરાગ્યને પુત્રો માનીને તમે પોતાની પાછે જ રાખ્યા છે તેમ છતાં કળિયુગમાં તેમની ઉપેક્ષા થવાને કારણે તમારા આ પુત્રોને ઉત્સાહીન અને રુદ્ધ થઈ ગયા છે તો પણ તમે ચિંતા ન કરો હું તેમના નવજીવનનો ઉપાય વિચારું છું હે સુમુખી કળિયુગ જેવો અન્ય કોઈ યુગ નથી આ યુગમાં હું તમને ઘેર ઘેર પ્રત્યેક મનુષ્યના હૃદયમાં સ્થાપિત કરીશ જુઓ અન્ય બધા ધર્મોને બદનામીને દબાવીને અને ભક્તિ વિષયક મહોત્સવની આગળ રાખીને જો હું આ લોકમાં તમારો પ્રચાર ન કરું તો હું શ્રીહરિનો દાસ નહીં આ કળયુગમાં જે જીવો તમારાથી યુક્ત હશે તેઓ પાપી હોવા છતાં પણ નિર્વિધોધ શ્રીમદ ભગવાન શ્રી કૃષ્ણના અભય ધામને પામશે જેમના હૃદયમાં નિરંતર પ્રેમરૂપી ભક્તિ નિવાસ કરે છે તેવા શુદ્ધ અંતકરણના મનુષ્ય સ્વપ્નમાં પણ યમરાજાને જોતા નથી જેમના હૃદયમાં મહારાણી ભક્તિનો નિવાસ છે તેમનો સ્પર્શ કરવાને પણ પ્રેત પિશાસ કે રાક્ષસ દૈત્ય વગેરે સમર્થ હોતા નથી ભગવાનને તપ વેદાધ્યને જ્ઞાન કર્મ વગેરે કોઈ પણ સાધનથી વશ કરી શકાતા નથી તેઓ તો માત્ર ભક્તિજી જ વશીભૂત થાય છે આમાં ગોપીનિજનો પ્રણામ કરે છે મનુષ્યોએ હજારો જન્મમાં પૂર્ણ પ્રતાપે ભક્તિમાં અનુરાગ થાય છે કળિયુગમાં કેવળ ભક્તિ કેવળ ભક્તિ જ સાર છે ભક્તિ તિથો સાક્ષાત શ્રી કૃષ્ણ ચંદ્ર પ્રત્યક્ષ ઉપસ્થિત થાય છે જે લોકો ભક્તિનો દ્રોહ કરે છે તેઓ ત્રણ લોકમાં દુઃખ જ દુઃખ જ પામે છે પહેલાંના સમયમાં ભક્તોને તિરસ્કાર કરનારા દુર્વાસા ઋષિએ ભારે કષ્ટ વેઠવું પડ્યું હતું બસ બસ વ્રત તીર્થ યોગ યજ્ઞ જ્ઞાન ચર્ચા વગેરે ઘણા બધા સાધનોનું શું કામ છે એકમાત્ર ભક્તિ જ મુક્તિ આપનારી છે કહે છે આ રીતે નારદજીએ નિર્ણય કરેલા પોતાના મહાત્માને સાંભળીને ભક્તિના બધા અંગો પુષ્ટ થયા અને તે નારદજીને કહેવા લાગ્યા ભક્તિએ કહ્યું હે નારદજી તમે ધન્ય છો મારામાં તમારી નિષ્ફળ પ્રીતિ છે હંમેશા હું તમારા હૃદયમાં રહીશ તમને છોડીશ ક્યારેય જઈશ નહીં હે સાધુ તમે મહાકૃપાળું છો તમે ક્ષણવાળમાં જ મારું સઘળું દુઃખ દૂર કર્યું પણ હજી મારા પુત્રોમાં ચેતના આવી નથી તમે એમને તત્કાળ છતેત કરો જાગૃત કરો સુતજી કહે છે ભક્તિના આ વચનો સાંભળીને નારદજી કરુણાપૂર્ણ બન્યા અને તેઓ તેમને જ્ઞાન વૈરાગ્યને હાથથી હમછ હચમચાવીને જગાડવા લાગ્યા પછી તેમના કાન પાસે બોલ મો લાવીને જોરથી બોલ્યા ઓ જ્ઞાન જલ્દી જાગો ઓ વૈરાગ્ય જલ્દી જાગો પછી તેમણે વેદધ્વનિ વેદાંત ઘોષ અને વારંવાર ગીતા પાઠ કરીને તેમને જગાડ્યા તેથી તેઓ ઘણી મુશ્કેલથી ઉઠી શક્યા પરંતુ આળસને કારણે તે બંને બગાસા ખાતા રહ્યા આંખો ખોલીને જોયું પણ શક્યા નહીં તેમના વાળ બગલોની જેમ સફેદ થઈ ગયા તેમના અંગો પ્રાય છૂકા લાકડા જેવા નિસ્તેજ અને કઠોર થઈ ગયા હતા આ રીતે ભૂખ તરસ અને માર્યા અત્યંત દુર્બળ હોવાને કારણે તેમને ફરીથી સૂતા જોઈને નારાજી મોટી ચિંતા થઈ અને તેઓ વિચારવા લાગ્યા કે હવે મારે શું કરવું આમની ના નિંદ્રા અને એનાથી વધુ તો એમની આ વૃદ્ધાવસ્થા કેમ દૂર થાય હે શોનકજી આ રીતે ચિંતા કરતા કરતાં તેઓ ભગવાનનું સ્મરણ કરવા લાગ્યા તે જ સમયે એવી આકાશવાણી થઈ કે હે મુનિ ખુદ ના કરો ખેદ ના કરો તમારા આ પ્રયત્ન નિસંદેહ સફળ થશે હે દેવર્ષિ આ માટે તમે એક સત્કર્મ કરો કે જે કર્મ તમને સંત શિરોમણી મહાનુભાવ બતાવશે તે સત્કર્મનું અનુષ્ઠાન કરતાં જ શણવારમાં આમની નિંદ્રા અને વૃદ્ધાવસ્થા ચાલી જશે તથા સર્વત્ર ભક્તિનો જ પ્રસાર થશે આ આકાશવાણી ત્યાં સૌએ સ્પષ્ટપણે સાંભળી આનાથી નારદજીએ મોટું વિસ્મય થયું અને તેઓ કહેવા લાગ્યા મને તો આનો કોઈ આશય સમજાતો નહીં નારદજી બોલ્યા આકાશવાણીએ પણ ગુડ રૂપે જ વાત કહી છે એ તો બતાવ્યું નહીં કે તે કેવું સાધન ક કરવામાં આવે કે જેથી આમનું કાર્ય સિદ્ધ થાય તે સંત કોણ જાણે ક્યાં મળશે અને કેવી રીતે તેઓ તે સાધન બતાવશે અત્યારે આકાશવાણીએ જે કહ્યું હતું તે અનુસાર માટે શું કરવું જોઈએ સુતજી કહે છે હે સૌનકાજી પછી તો જ્ઞાન વૈરાગ્ય બંનેને ત્યાં છોડીને નારદ મુનિ ત્યાંથી ચાલી નીકળ્યા અને પ્રત્યેક તીર્થમાં જઈ જઈને માર્ગમાં મળતા મુનિશ્વરોને તે સાધન વિશે પૂછતા રહ્યા તેમની તે વાત સાંભળતા તો બધા હતા પણ તે બાબતમાં કોઈ કંઈ પણ નિશ્ચય ઉત્તર આપતા ન હતા કેટલાકે તેને અસાધ્ય બતાવ્યું તો કોઈ બોલ્યો આનો બરાબર પત્તો મળવાનું જ મુશ્કેલ છે કેટલાક સાંભળીને અવજ્ઞા થવાના ભયથી વાત ટાળી ટટોળીને ખસી ગયા ત્રિલોકમાં મહાન આશ્ચર્યકારક હાહાકાર મચી ગયો લોકો માહે માહે ગુસપુસ કરવા લાગ્યા કે ભાઈ જ્યારે વેદવની વેદાંત ઘોષ અને વારંવાર ગીતા પાઠ સંભળાવવા છતાં પણ ભક્તિ જ્ઞાન અને વૈરાગ્ય આ ત્રણેયને જગાડી ન શક્યા ત્યારે તો અન્ય કોઈ ઉપાય નથી સ્વયં યોગીરાજ નારાજજીએ પણ જેનું જ્ઞાન નથી તેને બીજા સંસારી લોકો કેવી રીતે બતાવી છે આ રીતે જે જે ઋષિઓ આ બાબતમાં પૂછવા આવ્યા તેમણે નિર્ણય કરીને એમ એમ જ કહ્યું કે આ વાત દુસાધ્ય જ છે ત્યારે નારદજી અત્યંત ચિંતા ચિંતાતુર થયા અને બદ્રી વનમાં આવ્યા જ્ઞાનવૈરાગ્યને જાગૃત કરવા માટે ત્યાં તેમણે એવો નિશ્ચય કર્યો કે હું તોપ કરીશ તે જ સમયે તેમને પોતાની સામે કરોડો સૂર્યો જેવા તેજસ્વી શનકાદી મુનિશ્વરો દેખાયા તેમને જોઈને તે શ્રેષ્ઠ કહેવા લાગ્યા નારદજીએ કહ્યું હે મહાત્માઓ અત્યારે મારો તમારી સાથેનો મેળા મોટો ભાગ્યથી થયો છે તમે મારા પર કૃપા કરીને શીઘ્ર જ તે સાધન બતાવો તમે સર્વ મહાયોગી બુદ્ધિમાન અને વિદ્વાન છો તમે દેખાવામાં તો પાંચ પાંચ વર્ષના બાળક જેવા જણાવશો પરંતુ સો તો પૂર્વજોના પણ પૂર્વજ તમે હંમેશા વૈકુંડમાં જ નિવાસ કરો છો નિરંતર હરિકીર્તનના તત્પર રહો છો ભગવન લીલા અમૃત રસાસ્વાદ કરીને હંમેશા તેમાં જ ઉન્મત રહો છો અને એકમાત્ર ભગવદ્ કથા જ તમારા જીવનનો આધાર છે હરિ શરણમ ભગવાન અમારું શરણ છે આ વા આ વાક્ય હંમેશા તમારા મુખમાં છે આનાથી કાળ પ્રેરિત વૃદ્ધાવસ્થા પણ તમને અવરોધતી નથી પહેલાંના સમય તમારે ભ્રૂ ભૃગંભ માત્રથી ભગવાન વિષ્ણુના દ્વારપાળો અને વિજય તત્કાળ પૃથ્વી પર તમને પામ્યા હતા અને પછી તમારી જ કૃપાથી તેઓ પુનઃ વૈકુંઠ લોક પહેચ્યા હતા ધન્ય છે અત્યારે તમારું દર્શન મોટા સૌભાગ્યથી જ થયું છે હું અત્યંત દિન છું અને તમે સ્વભાવથી જ દયાળુ છો તેથી તમારે મારા પર અવશ્ય કૃપા કરવી જોઈએ બતાવો આકાશવાણીએ જેની બાબતમાં કહ્યું છે તે સાધન ક્યુ છે અને મારે કેવી રીતે તેનું અનુષ્ઠાન કરવું જોઈએ તમે એનું વિસ્તારથી વર્ણન કરો ભક્તિ જ્ઞાન અને વૈરાગ્યને કઈ રીતે સુખ મળે અને કઈ રીતે બધા વર્ણોમાં તેમની પ્રેમપૂર્વક પ્રતિષ્ઠા કરી શકાય સન સંકાદિક સહ્યુ હે દેવર્ષિ તમે ચિંતા ન કરો મનમાં પ્રસન્ન તેમના ઉદ્ધારનો એક સરળ ઉપાય પહેલાંથી જ વિદ્યમાન છે હે નારદજી તમે ધન્ય છો તમે વિરક્તનો શિરો છો શ્રી કૃષ્ણ દાસોના શાશ્વત પથ પ્રદર્શક તેમજ ભક્તિયોગના છો તમે ભક્તિ માટે જે ઉદ્ધમ કરી રહ્યા છો તે તમારા માટે કોઈ આશ્ચર્યની વાત સમજવી ન જોઈએ ભગવાનના ભક્ત માટે તો ભક્તિ સમ્યક સ્થાપના કરવી એ સદા ઉચિત જ છે ઋષિઓએ સંસારના અનેક માર્ગો પ્રગટ કર્યા પણ તે બધા જ કષ્ટ સાધ્ય છે અને પરિણામે પ્રાય સ્વર્ગની પ્રાપ્તિ કરવાનારા છે અત્યારે સુધી ભગવાનની પ્રાપ્તિ કરવાનો માર્ગ તો ગુપ્ત જ રહ્યો છે તે માર્ગનો ઉપદેશ કરવા પુરુષ પ્રાય ભાગ્યથી જ મળે છે તમને આકાશવાણીએ જે સત્કર્મનો સંકેત કર્યો છે તે અમે બતાવીએ છીએ તમે પ્રસન્ન અને દત્ત ચિત્ત થઈને સાંભળો હે નારદજી દ્રવ્ય યજ્ઞ તપ યજ્ઞ યોગ યજ્ઞ અને સ્વાધ્યાયરૂપી યજ્ઞ આ બધા તો સ્વર્ગ વગેરેની પ્રાપ્તિ કરવામાં કર્મ પ્રત્યે સંકેત કરે છે પંડિતોએ જ્ઞાન યજ્ઞને જ સત્કર્મનો સૂચન બતાવ્યું છે શ્રીમદ ભાગવતનું પારાયણ છે જેનું ગાન શુક વગેરે મહાનુભાવોએ કર્યું છે તેનો શબ્દ સાંભળવાથી જ ભક્તિ જ્ઞાન અને વૈરાયક્યનું મોટું બળ મળે છે આથી જ્ઞાન વૈરાયક્યનું કષ્ટ દૂર થઈ છે અને ભક્તિને આનંદ મળશે સિંહની ગર્જના સાંભળીને જેમ વરુઓ ભાગી જાય છે તેવી જ રીતે શ્રીમદ્ ભાગવતના ધ્વનિથી કળિયુગના તમામ દોષો નાશ પામશે અને ત્યારે પ્રેમ રસ પ્રવાહી કરનારી ભક્તિ જ્ઞાન અને વૈરાગ્યને સાથે લઈને પ્રત્યેક ઘરમાં અને વ્યક્તિના હૃદયમાં ક્રીડા કરશે નારજીએ કહ્યું મેં વેદ વેદાંતના ઉચ્ચારણ ઉચ્ચારણ અને ગીતા પાઠ કરીને તેમને ઘણા જગાડ્યા પણ એમ છતાં એ ત્રણે ભક્તિ જ્ઞાન અને વૈરાગ્ય જાગ્યા નહીં આવી સ્થિતિમાં શ્રીમદ્ ભાગવત સંભળાવવાથી તેઓ કેવી રીતે જાગશે કારણ કે તે કથાના પ્રત્યેક શ્લોકમાં અને પ્રત્યેક પદમાં પણ વેદનો જ તો સારાંશ છે તમે શરણાગત વચ્છલ છો તથા તમારું દર્શન ક્યારેય વ્યર્થ નથી થતું તેથી મારો આ સંદેશ દૂર કરો આ કાર્યમાં વિલંબ ન કરો શનકાદીએ કહ્યું શ્રીમદ ભાગવતની કથા વેદો અને ઉપનિષદોના સારથી બનેલી છે તેથી તેનામાં ભિન્ન તેમના સ્વ ફળરૂપ હોવાને કારણે તે ઘણી ઉત્તમ જણાય છે જે રીતે રસ વૃક્ષના મૂળથી માંડીને ડાળીની ટોચ સુધી રહેલો હોય પણ આ સ્થિતિમાં તેનો આ સ્વાદ કરી શકાતો નથી તે જ્યારે અલગ થઈને ફળના રૂપમાં આવે છે ત્યારે સંસારમાં સૌને પ્રિય લાગે છે દૂધમાં ઘી રહેલું જ છે પણ ત્યારે તેનો અલગ સ્વાદ મળતો નથી તે જ ઘી જ્યારે દૂધમાંથી અલગ થાય છે ત્યારે તે દેવતાઓને માટે સ્વાદ વર્ધક બને છે ખાંડ છેરડીની ઉપર નીચે અને વચ્ચે પણ વ્યાપ્ત રહે છે તો પણ અલગ થવાથી તેની કંઈ ઓર મધુરતા મીઠાશ હોય છે એવી જ આ ભાગવતની કથા છે આ ભાગવત પુરાણ વેદોતુલ્ય છે શ્રી વેદ વ્યાસ એને ભક્તિ જ્ઞાન અને વૈરાગ્યની સ્થાપના માટે પ્રકાશિત કર્યું છે પહેલાંના સમય જ્યારે વેદ વેદાંતના પારગામી અને ગીતા પણ રચનારા ભગવાન વ્યાજે ખિન્ન થઈ અજ્ઞાન સમુદ્રમાં ગોથા ખાતા હતા ત્યારે તમે તેમને ચાર શ્લોકના આનો ઉપદેશ કર્યો હતો તેને સાંભળતા જ તેમની સઘળી ચિંતા દૂર થઈ હતી તો પછી તેમને આશ્ચર્ય કેમ થઈ રહ્યું હતું કે જેથી તમે એમને પૂછી રહ્યા છો તમારે તેમને શોકનો અને દુઃખનો વિનાશ કરનારી શ્રીમદ ભાગવત પુરાણ જ સંભળાવવું જોઈએ નારદજીએ કહ્યું હે સનકાદિક ઋષિઓ તમારું દર્શન જીવનના સમસ્ત પાપોનો તત્કાળ નાશ કરી દેશે અને જેવો સંસાર દુઃખરૂપી દાવાનળી તપ્ત થયેલા છે તેમના પર તત્કાળ શાંતિની વર્ષા કરે છે તમે શેષજીના સહસમુખોથી ગવાયેલા ભગવત વતા અમૃતનું નિરંતર પાન કરતા રહો છો હું પ્રેમલક્ષણા ભક્તિનો પ્રકાશ કરવાના ઉદ્દેશથી તમારું શરણ લઉં છું જ્યારે અનેક જન્મોથી સંચિત પુરુણીય રાશિનો ઉદય થવાથી મનુષ્યને સત્સંગ પ્રાપ્ત થાય છે ત્યારે તે સત્સંગ તેના અજ્ઞાનની જ મોહનો અને મદરૂપી અંધકારનો નાશ કરે છે અને પરિણામે વિવેકનો ઉદય થાય છે ઇતિ શ્રીમદ પુરાણ ઉત્તરાખંડ શ્રીમદ્ ભાગવત કુમાર નંદ નામ દ્વિતીય અધ્યાય શ્રીમદ્ ભાગવત દ્વિતીય અધ્યાય સમાપ્ત જય શ્રી કૃષ્ણ